બનાસકાંઠા જિલ્લામા આજે એક દિવસ માટે પ્રાથમિક શાળાના સમયમાં ફેરફાર કરવાને લઈને વિવાદ ઊભો થવા પામ્યો છે. શિક્ષણ વિભાગે ગઈકાલે સાંજના સમયે અચાનક શાળાના સમયમાં ફેરફાર કર્યાનો શાળાઓના શિક્ષકોએ દાવો કર્યો છે. અચાનક શાળામાં સમય ફેરફાર કરતા વાલીઓમાં નારાજગી જોવા મળી હતી. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના કેટલાક વાલીઓ પાસે નથી એન્ડ્રોઈડ ફોન કે જેથી શાળાના ફેરફાર થયેલા સમયની જાણ હોય. શાળામાં આજે વિદ્યાર્થીઓની પાંખી હાજરી અચાનક સમયમાં ફેરફાર કરાતા જોવા મળી હતી. શિક્ષણ વિભાગે સૂર્ય નમસ્કાર માટે આજે શાળાઓ સવારે આઠ અને ત્રીસથી બપોરના બાર વાગ્યાનો રાખવાનો કર્યો છે પરિપત્ર જાહેર. થરાદ તાલુકાના શિક્ષકોના સ્પેશિયલ મીડિયા ગ્રુપમાં શિક્ષકોએ પણ શિક્ષણ વિભાગના આવા અચાનક લેવાતા નિર્ણયનો કરવો જોઈએ બહિષ્કાર. અહેવાલ ધર્મેશ જોશી, થરાદ, બનાસકાંઠા.
અમરાજી વાઘેલા, એસએમસી અધ્યક્ષ, પઠામડા પ્રાથમિક શાળા. સરકારે ગઈકાલે મોડે મોડે લગભગ સાડા સાત આસપાસ કહેવાના મતલબ પરિપત્ર કર્યો કે આવતીકાલે સૂર્ય નમસ્કાર છે અને શાળા વહેલી છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં બાળકો રહે છે અને શિક્ષકો વોટ્સઅપના માધ્યમથી જાણ કરે કે આવતીકાલે શાળા વહેલી છે. આ કેટલા અંશે યોગ્ય છે? ખરેખર આ યોગ્ય નથી, કારણ કે પ્રાથમિક શાળાઓમાં ગરીબ પરિવારના બાળકો ભણે છે અને એમની જોડે ફોનની પણ સુવિધા નથી હોતી એમના વાલીઓ જોડે. તો સરકારને આવા પરિપત્રો કરતાં પહેલાં ખૂબ વિચારવું જોઈએ અને પરિપત્રો પણ અગાઉના દિવસે કરવા જોઈએ અથવા શાળાનો ટાઈમ હોય કે પાંચ વાગ્યાનો તો ચાર વાગે પરિપત્ર કરવા જોઈએ. આ બાબતથી શાળાઓની અંદર હાજરી પણ અત્યારે લગભગ પચીસ ટકા કે પચાસ ટકાઓ જોવા મળી છે. આ બાબતથી અમે દુઃખી છીએ. સરકારને વિનંતી કરીએ છીએ કે આવા પરિપત્રો કરતાં પહેલાં ખૂબ વિચારવું જોઈએ.
પ્રાથમિક શાળા એસએમસીના અધ્યક્ષ કાનજીભાઈ રવજીભાઈ પડાદર. આપણે આ શાળાનો નિર્ણય લીધો, આ કાલે અગાઉ લેવો જોઈએ. સોજે આઠ વાગે મેસેજ આવ્યો એટલે ખબર પડી. અડધા ગામનાને ખબર પડતી નથી કે શાળા વહેલી છે કે મોડી છે. એના કારણે થોડોક ટાઈમ બે દી અગાઉ મેસેજ કરવો જોઈએ કે તો પરિપત્ર આપવો જોઈએ. જય હિન્દ.